અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે રહેતા 20 વર્ષીય દેવસુંદર વસાવા ગત રોજ તેમના પાડોશી નટવર વસાવા સાથે બપોરના અરસામાં જૂના બોરભાઠા ગામ પાસે નર્મદા નદીનું પાણી જોવા ગયા હતા. તે દરમિયાન ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. બંને નર્મદા કાંઠે સ્મશાન પાસે નર્મદા નદીનું પાણી જોઈ રહ્યા હતા. તે દરમિયાન દેવ વસાવા ઉપર અચાનક કડાકા સાથે આકાશી વીજળી પડતા પહેરેલા રેનકોટ બળી ગયો હતો અને બેભાન થઈ ગયો હતો. આસપાસના લોકો અને પરિવારજનો દોડી આવી તેને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા હાજર તબીબે તેને મરણ જાહેર કર્યો હતો. આ બનાવની જાણ થતાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતક દેવ વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.